નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
અમદાવાદમાં ઈવી શોરૂમમાં વિકરાળ આગ લાગતા બેટરીઓ ધડાકા સાથે ફાટવા લાગી. કાચ તૂટવાની સાથે ધુમાડાના ગોટે ગોટા બહાર નીકળ્યા. અમદાવાદ શહેરના અસારવા વિસ્તારમાં અભિષેક 3 એસ્ટેટમાં આવેલા ઇલેક્ટ્રિક વ્હીકલના શોરૂમમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતાની સાથે જ બેટરીઓ ધડાકા સાથે ફાટવા લાગી હતી, જેનાથી કાચ પણ તૂટ્યા હતા. આસપાસની દુકાનમાં રહેલા લોકોમાં ભય ફેલાયો હતો. આની જાણ કરવામાં આવતા 3 જેટલી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ઇલેક્ટ્રિક બેટરીમાં કોઈ કારણોસર આગ લાગી હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ શોરૂમમાં આગને કારણે મોટું નુકસાન થયું છે. 3 દિવસની બાળકીનું રહસ્યમય મોત. સુરતમાં રાતે દૂધ પીવડાવ્યા બાદ થોડીવાર રમીને સૂતેલી બાળકી સવારે ન ઉઠી. એકની એક દીકરી જીવતી હોવાનું કહી પરિવાર બે હોસ્પિટલ ફર્યો. સુરતમાં 3 દિવસની બાળકીનું મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. બાળકીને રાત્રે દૂધ પીવડાવ્યા બાદ થોડીવાર રમીને બાળકીને સૂઈ ગઈ હતી. સવારે બાળકી હલનચલન ન કરતા પરિવારજનો બાળકીને હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. વહાલસોઈ બાળકીના મોતને લઈને પરિવારના માથે આભ તૂટી પડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાળકીને પહેલા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવી હોવા છતાં પરિવાર તેને જીવિત હોવાનું કહીને સ્મીમેર હોસ્પિટલ લઈને પહોંચ્યો હતો. ત્યાં પણ બાળકીને મૃત જાહેર કરવામાં આવી હતી. સુરતમાં સ્કૂલ બસ ખાડામાં ખાબકતા બાળકોએ ચીસાચીસ કરી. લોકો દોડી આવ્યા અને તમામને બારીમાંથી બહાર કાઢ્યા. મોટી દુર્ઘટના ટળી. સુરતમાં વરસાદને કારણે ઠેર ઠેર રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. આજે સવારથી છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, એટલે રોંગ સાઈડમાં આ પડી ગયેલા ખાડામાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે દાંડી રોડ પર 30થી 40 બાળક ભરેલી સ્કૂલ બસ અચાનક ખાડામાં ખાબકી હતી અને ત્રાસી થઈ ગઈ હતી. આથી અંદર રહેલા બાળકોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને ચીસાચીસ કરી મૂકી હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા અને તમામ બાળકોનું કાચની બારીમાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યું હતું. જો બસ પલટી ખાઈ હોત તો બાળકોના જીવ જોખમમાં મુકાઈ શકે એમ હતા, પરંતુ બસ ત્રાસી જ ઊભી રહી છતાં મોટી દુર્ઘટના ટળી હતી.
સીબીઆરટી પદ્ધતિ રદ કરી ફોરેસ્ટ માર્ક્સ જાહેર કરવા બહુચરાજીના યુવાનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. ફોરેસ્ટ ભરતી બાબત તથા વર્તમાન પરીક્ષા પદ્ધતિ સીબીઆરટીના કારણે વિદ્યાર્થીઓને થયેલા અન્યાય બાબતે બહુચરાજી સહિત આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં શિક્ષિત બેરોજગાર યુવાનોએ બહુચરાજી મામલતદાર કચેરીએ હાજર રહી તાલુકા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.